જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 17 જુલાઈને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે આવક ઓછી જોવા મળી રહી છે. 100 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
36 20 હો રંગ છે.
3620 રૂપિયા સુપરમાં.
3500 રૂપિયા. 2012, 12, 14, 18, 20, 22, 20, 35, 22, 24, 33, 35, 34, 40, 45, 47, 50, 50.
3550 રૂપિયા મીડિયમ સુપરમાં.
35, 2000, 12, 14, 18, 20, 22, 30, 31, 32, 33, 38, 40, 42, 47, 48, 50, 52, 52.
3552.
3552 રૂપિયા.
બજરંગ દલાલ.
મીડિયમ માલ.
68, 70, 80, 84, 84,
3584 રૂપિયા.
35, 36.
હા, સુપર માલ છે.
70, 75, 80, 35, 80.
3580 રૂપિયા સુપર માલ, અમુક દાખલી સાથે.
હું સૌને બીજા નથી, બીજો 3000 31.
આ ખરા.
2000 32, 33, 2000 34,
કાંઈ વાંધો નહીં, હાલો હોય તો વાંધો નહીં.
34.
મેઘાભાઈ વાંધો નહીં.
3400 રૂપિયા મીડિયમ માલ.
35 હો, 50, 35 50.
લાખ ના ભાઈ,
હાલે 35 50 આપી પાસે આવો તો.
હાલો
31, 32, 70, 35, 70,
હાલો ભાઈ.
70, 80, 51, 2, 51, 36, 1, 2, 3.
હા બેતાભાઈ, હવે મહેતાભાઈ હાલી ગયા.
3603 રૂપિયા માલ સારો, અમુક દાખલા સાથે, માટીની ગોળી સાથે.
અલે 33 હોમાં, 33 માં ભાણિયા Kishan
હાલો ને મહેતાભાઈ. ભર્યો આ છે હાલે.
33 થયા. 2000 બત્રીસ 40 50 50, 33 50, 60 70 34 હો, 2000 બત્રીસ 36, 34 32, 40 42 48 50, 52 60 65 60 70 72 70 80, 80, 34 હો.
કેટલા ને? હાલો ને.
3480 રૂપિયા મીડિયમમાં.
કેટલા?
35, 80, 51, 52, 51, 36 હો.
અરે મારા
અંબિકા એ બોલ બોલ લઈને આવ્યો છું હે.
3600 રૂપિયા પૂરા સુપરમાં.
નહીં હોય મને જોખમ જ હતું તારી પાસે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 3000 રૂપિયાથી લઈને 3640 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.